Surat માં અનોખું સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમનું સંપૂર્ણ સંચાલન મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું. સાથે જ પરિવારને એક તાતણે રાખનાર 25 દાદીમાઓને મંચ પર બેસાડીને અનોખું સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનોને દાદીઓના હાથે જ સન્માન કરવામાં આવ્યા. તદુપરાંત Sojitraparivar દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ અને દેહદાન ચક્ષુદાનના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આધુનિક યુગમાં અનેક ફેશનની ભાગદોડમાં અનેક લોકો પોતાના વયોવૃદ્ધ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે, ત્યારે સમગ્ર Sojitraparivar દ્વારા વિચારને પ્રેરણા મળે તે હેતુસર દાદીમાઓનું સન્માન સાથેનો અનોખો કાર્યક્રમ Surat માં આયોજન કર્યો હતો. Surat શહેરના સરથાણા વિસ્તારમાં આવેલા પાર્ટી પ્લોટ ખાતે શ્રી સમસ્ત Sojitraparivar Surat દ્વારા આયોજિત 25મો રજત જયંતિ કાર્યક્રમ યોજાયો, જેમાં 100 મહિલાઓએ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં જાણીતા લેખક ડોક્ટર અંકિતાબેન મુલાણી અને સામાજિક આગેવાન કમલનયનભાઈ Sojitra ઉપસ્થિત રહ્યા હતા. સાથે અનેક લોકોએ રક્તદાન કરીને માનવતા મહેકાવી હતી. ત્યારે અત્યારના સમયમાં પરિવારની એક રાખવો ખૂબ મુશ્કેલ છે, ત્યારે પરિવારને એક રાખનાર અને સાથે રાખનાર એવા 25 દાદીઓનો અનોખો સન્માન કરવામાં આવ્યું હતું. અત્યારના સમયમાં સૌ કોઈને પરિવારની સાથે કઈ રીતે રાખવું તેવું જ્ઞાન મળે એ માટે જ આ કાર્યક્રમ યોજાયો હતો.
નમસ્કાર, ભારત માતા કી જય, વંદે માતરમ. આજે Surat જે આપણી કર્ણભૂમિ છે, દાનભૂમિ છે, એવા Surat ની અંદર શ્રી સમસ્ત Sojitraparivar વતી રજત જયંતિ મહોત્સવનું snehmilan અને ખાસ ઘર પરિવાર જે એક તાતણે મહિલાઓ રાખતા હોય છે, એટલે મહિલા જાગૃતિ માટે દાદીશ્રીઓનું સન્માન, મહિલાઓનું સન્માન, ટૂંકમાં કહું તો વસુદેવ કુટુંબકમ બહુરત્ન વસુંધરા, આ સૂત્રોને સાર્થક કરતો આજનો આ કાર્યક્રમ છે. અને ખૂબ અભિનંદન આપીએ કે સમસ્ત Surat પરિવારમાંથી તમામ લોકો હાજર રહી અને નાના બાળકથી લઈ અને વડીલો સુધીના હાજર રહ્યા છે. સ્ટેજ ઉપર આપ જોઈ શકો છો કે તમામ મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. કુટુંબ પ્રેમ, સમાજ પ્રેમ અને રાષ્ટ્રપ્રેમનું નિર્માણ કેવું થઈ શકે એનું એક અદ્ભુત ઉદાહરણ છે. હું સમસ્ત Sojitraparivarને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર. ભારત માતા કી જય.
નમસ્કાર, હું ડૉક્ટર ankitamulani, મોટિવેશનલ સ્પીકર અને લેખક છું. Surat ના આંગણે એમ તો જોઈએ ને તો લગભગ બારે બાર મહિના પરિવાર ભેગો થતો હોય, સંપ અને સંગઠન, પ્રેમ અને પ્રેરણા પ્રોત્સાહનની વાતો થતી હોય, પરંતુ આજે Surat ના આંગણે રામવાડી પાર્ટી પ્લોટ ખાતે એક સરસ મજાના ભવ્ય અને દિવ્ય કાર્યક્રમનું આયોજન છે. આ ભવ્ય અને દિવ્ય હું શબ્દ એટલા માટે વાપરું છું કે આજે Sojitraparivarનો આ 25મો સ્નેહ મિલન સન્માન સમારોહ છે અને એની અંદર એક વિશેષ એક સરસ મજાનું એક વિચાર આપ્યો છે. આ Suratને, ગુજરાતને જ નહીં, આખા જગતને આ વિચાર આપ્યો છે કે જે સંયુક્ત પરિવારની અંદર દાદીમાં રહે છે, એમ કહેવાય કે વડવાઓની એક ઉંમર થતી હોય અને ત્યારે હાથ હાલતા કામ બંધ થઈ જાય અને જીભ થોડી ઘણી ચાલતી હોય ને ત્યારે પરિવાર એને એક સાઈડ કરી દેતા હોય, પણ આ Sojitraparivarના આંગણે આવા 25 દાદીમાઓને સન્માન સહિત સ્ટેજ ઉપર આગમન આપ્યું છે અને એ દાદીમાના વરદ હસ્તે અને એ દાદીમાના સાનિધ્યની અંદર આખો પરિવાર આજે મળ્યો છે, ત્યારે એક ખૂબ મજાનો વિચાર આપ્યો છે કે વડીલોનું ઘરના પરિવારની અંદર કેટલું મહત્ત્વ હોય છે અને આ મહત્ત્વ માત્ર Surat કે ગુજરાત નહીં, આખી દુનિયાની અંદર ફેલાય એવા વિશેષ કાર્યક્રમની સાથે અહીંયા એક વક્તા તરીકે ઉપસ્થિત રહેવાનું થયું છે. ત્યારે પણ આ Sojitraparivar છે એમને અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
તમારું નામ?
હું ઘનશ્યામ Sojitra, સિમરણ મારું ગામ. અમારો Sojitraparivar વર્ષોથી અહીંયા સ્થાયી થયો છે Surat માં. 227 ગામ અને 1700 પરિવાર, 5000 જેવી સંખ્યા છે. અમે દર વર્ષે એપ્રિલ મહિનામાં snehmilan ગોઠવીએ છીએ. આ વખતે ખાસ 25મો snehmilan છે, રજત જયંતિ. એના હિસાબે અમે દાદીશ્રીઓ જે સંયુક્ત કુટુંબમાં રહેતા હોય અને વડલા વૃક્ષ તરીકે સંયુક્ત એકતા તણે બંધાયેલા હોય એવા દાદીઓનું સન્માન, પછી મહિલા દાતાઓનું સન્માન, બાળકીઓનું સન્માન, શિક્ષણનું સન્માન, એ રીતનો ફક્ત મહિલા જાગૃતિ માટેનો જ snehmilan રાખ્યો છે. એમાં અમારા વડીલ શ્રી કમલ નયનભાઈ છેક રાજકોટ ફાલ્કન પંપ, જેમનું દેશ વિદેશમાં ફાલ્કન કંપનીથી નામથી ઓળખાય છે, તેઓ પણ પધાર્યા છે રાજકોટથી સ્પેશિયલ ટાઈમ કાઢી અને અમારા પરિવારને બિરદાવવા માટે. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમારા પરિવારનો તમે મીડિયાએ જે અમારી નોંધ લીધી એ બદલ હું તમારો પણ આભાર માનું છું.